નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણી રચિત લોકકથા સોટી બહારવટિયાનું પ્રકરણ એક ભીમા જતનો ભાગ બે અને ત્રણ જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ચાય ચાડીકે આવ્યા એતા દળ અહરણ ગલોના ધમાસાણ ભારત રચાવ્યો તે ભીમડા અલા સળગાવી મેલો આ ઢાક ગામને. આ ગામની વસ્તી ભીમા જતને રોટલા પોગાડે છે એવી હાકલ દેતી ગોંડલ, જૂનાગઢ ને જામનગર એ ત્રણેય રાજની ફોજ પાંચ હજાર માણસોથી ઢાક ગામને પાદર આવીને ઊભી રહી. વસ્તીએ આવીને હાથ જોડ્યા, એ મા બાપ, અમારો ઈલાજ નથી. અમે જાણી બૂજીને રોટલા આપતા નથી, પણ અમારા ભાત જોરાવરેથી ઝૂંટવી લે છે. બોલાવો એ બહારવટિયાને, ભાત દેનાર ભાતવારીઓને. પંદર વીસ કણબોને કોરડા સારી મારી એના બાળ બચ્ચા રોતા મેલાવીને લોહીને આંસુડે રોતી હાજર કરી. ફોજના અમલદાર ગર્ભિણીના ગર્ભ વછૂટી જાય એવી ત્રાડ દઈ ધમધમાવા માંડ્યા કે બોલો રાંડો, કોણે કોણે ને ક્યારે ક્યારે ભાત દીધા? મારા પીટ્યા તારા વાલામાં વીજોડ પડે, તને ભગવાનનોયે ભો નથી. અમે તે શું વાલપના રોટલા દઈ આવીએ છીએ? તારા કાકાએ બબ્બે જોટાડીયું બંદૂક સામી નોંધીને ઊભા રહે છે અને ધરાર અમારા ભાત ઉપાડી જાય છે. કણબો ફાટે મોંહે સાચી વાત બોલવા માંડી. બોલો, કયા કયા છે બહારવટિયા? નીકર જીભ ખેંચી કાઢીશ. આ પડ્યા ચાડીકે તારા કાકા પાંચ હજારની ફોજ ફેરવવા છે તે જાને એને મારવા સિત્તેર જ માણસે પડ્યો છે. ભાદરનો સાવજ ભીમડો ચાડીકાના ડુંગર માથે થોડા થોડા પથ્થરોની ઓથ લઈને બહારવટિયો લપાણો છે. ભેળા ફક્ત સિત્તેર માણસો છે, દારૂગોળાનો તોટો નથી. એમાં પાંચ હજારની ફોજ સમુદ્રના પાણી સરખી વહી આવે છે. ઊંચા પથ્થર ઉપર ચાડીકો બેઠો હતો. તેણે વારના હથિયાર ચમકારા કરતા દીઠા. ચાડીકાએ ખબર દીધા કે બંદૂક ધરભો ડુંગર ઉપર સિત્તેર બરકંદાજ અને નીચે પાંચ હજારની પલટણ. સાજોસાજ સુધી ધીંગાણું ચાલ્યું. રાત પડી એટલે બહારવટિયા પ્રભુને ખોળે બેસી ગયા. અંધારામાં બહારવટિયાને અદૃશ્ય થયા જોઈને હાથ ઘસતી ફોજ નિસ્તેજ મોંએ પછી વળી.
ગોંડલથી મકરાણીઓને માથે હુકમ આવ્યો કે ભીમાની બાયડી નાથીબાઈ ઉપર દબાણ લાવો, એને કનડ્યા વગર ભીમો નમશે નહીં. નાથી ડોશી સિપાહીઓ દમદમાટી લેવા લાગ્યા, ભીમો ઘેર આવે છે કે નહીં? ન આવે શા સારું ભાઈ? અમારા ઓઢણાનો ખાવંદ છે, મારા ચૂડલાનો પહેરવતલ છે ને મારી સંભાળ લેવા કેમ ન આવે? નાથીએ ગાવડીને ખંજવાળતા ખંજવાળતા નિર્ભય અને મીઠે અવાજે જવાબ દીધો, ત્યારે તું થાણામાં ખબર કેમ નથી દેતી? હું સીધ ખબર દઉં, ગોંડલનો ચોર છે માટે. ગોંડલનો ચોર હશે પણ મારો તો લખેસરી ખાવંદ છે ને? જેનો ચોર હોય એના બાવડા ક્યાં ભાંગી ગયા છે ગોતી લે, જો મોઢે મૂછ હોય તો. બોરો કરચ, પણ હાથમાં બેડીઓ પડશે. બહુ ફાટ્યા આવી લાગે છે, ખરું ને? બસ. ભા કુંભો ખંડ ખાવા બેઠો. મરદની ઝીંગ ઝલાતી નથી એટલે અબળાને માથે જોર કરવું છે. મારા કાંઠામાં કઢીયું જડવી છે. તમે ખીચડીના ખાનારા, લાજ આબરૂ સોતા પાછા વળી જાઓ, નીકર ઘરવાળીઓના ચૂંટલા ખખડી જાશે. હું જતાણી છું, જાણો છો. એલા ઝાલીને બાંધી લ્યો એ શૂરવીરની પૂંછડીને. એમ હુકમ થતાં તો નાથીબાઈએ કછોટો ભેટ્યો. ભેટમાં જમૈયો ઝબ્યો ને તલવાર ઉપાડી પોતાની બે નાની દીકરી અને એક દીકરાને લઈને ઓસરીએથી નીચે ઉતરી. જેમ માણસો એના અંગ ઉપર હાથ કરવા જાય તેમ તો જે દાતાર જે મચલ્ય સા એવા અવાજ કરતી જતાણી તલવાર વીંઝતી પડમાં ઉતરી. ત્રણ મકરિયાળોને જખમી કર્યા, પોતાના કપાળમાં પણ તલવારને ઘા ઝીલ્યો. અબળાના અંગ ઉપર હાથ ઉપાડવાની જાણ થતાં આખું ગામ જોવા હલક્યું. જત બધા ઉશ્કેરાઈને તૈયાર થયા. મકરાણીઓએ તુર્ત થાણાનો માર્ગ લીધો, પણ પછી તે મેળવતરમાં રહેવામાં આબરૂને આંચ આવવાનું જોખમ જાણીને નાથીબાઈએ બે દીકરી તથા દીકરાને તેડી માલણકા ગામે ગઈ અને ત્યાંથી બા કુંભાને કહેવડાવ્યું કે રજપૂતોનો બેટો આવી હલકાઈઓ ન દાખવે અને છતાં મને પકડવી હોય તે હાલ્યા આવજો. ભાગ ત્રણ. બબીઆરાના ડુંગર ઉપર ગેબનશા પીરનું એક નિર્જન પુરાતન થાનક હતું. ભીમો બહારવટીયો ગામ ભાંગીને જ્યારે જ્યારે બબીઆરે આવતો ત્યારે પીરની કબર પર કિનખાબની નવી સોડિયા અને નવી નીલી ધજા ચડાવતો. હવે તો ભીમે બબીઆરા ઉપર જ પોતાનું બેસણું રાખ્યું છે. પીરના થાનક ઉપર ગુલમોરના ઝાડવાં લાલ ચૂંદડી ઓઢીને ઊભાં હોય તેવા ફૂલડે ભાંગી પડે છે. સવાર સાંજ નળિયામાં લોબાનનો ધૂપ કરીને ભીમો પોતાની તલવારને પણ ધૂપ દે છે, તસબી ફેરવે છે અને પછી ચોમેરથી જાસૂસો આવે તેની બાતમી સાંભળે છે. ગણોત ભાંગીને અને ભાણાજી દરબારને ઠાર મારીને ગઈ કાલે જ ભીમો આવ્યો છે. ત્યાં આજ એક દૂત દોડતો દોડતો બબીઆરે ચડ્યો આવે છે. કેમ વાલીમામદ, શા સમાચાર? ભીમે તસબી ફેરવતાં ફેરવતાં પૂછ્યું. બાદરકાંઠો તો આખોય ઉજ્જડ. ફક્ત વાઘરીઓ તરબૂચના વાડા વાવે છે. ભલે વાવતા બચારા, પણ ખબરદાર સાતી નામ જૂતવા દેશોમાં, હોં કે? ત્યાં બીજે જ જાસૂસે ડોકું કાઢ્યું. મોં શ્યામ થઈ ગયેલું છે. કેમ મોઢે મસ ઢળી છે સુલતાન? ભીમા બાપુ, મકરાણીઓએ નાથી ડોશીને માથે હાથ કરી કરી લીધો. ઠીક, જતણીએ ક્યાં ઘા ઝીલ્યા? બરાબર કપાળ ઉપર. બસ ત્યારે પરોઠો ના ખાધા હોત તો મને પસ્તાવો થાત. ડોશી બહુ રૂડા લાગ્યા બાપુ. ત્રણ મકરાણાને સુવાર્યા અને બચ્ચાને લઈ ભોકાટ ચાલ્યા ગયા. ભીમ મલેક સંગાથીઓ મૂછે વળ દઈને ત્રાટક્યા. ભા કુંભો બાયડી ઉપર હાથ કરવા ગયો અને હવે આપણે ઉપલેટા ધોરાજીને આગ જ લગાવડી જોશે ને? ના ભા, આગ મેલે ઈ તો કોળી વાઘરીના કે કોઠીના કામા. ભીમાને એ ધંધો ભજે નહીં. ફરીવાર બોલશોમાં નીકર બોલનારની જુબાન કાપી નાખીશ. સાથીઓના શરીર એ શબ્દો સાંભળીને સકડાઈ ગયા. અને જાનમામદ, તું જઈને ઉપલેટ રાજવાડાઓ ખબર કર કે આજથી ત્રીજે દી હું પડું છું, માટે સાબદાઈમાં રહે. પણ બાપુ, ચેતી જશો હોં? ચેતવવા સાટું તો તને મોકલું છું. ચેતવ્યા વગર કાંઈ આપણો ઘા હોય ભા? પચાસ અ સવારે ભીમો ઉપલેટામાંથી પડ્યો. ચોકીદારો હતા એટલાની કતલ કરી. હુકમ દીધો કે હા, ચલાવો હવે લૂંટ. પોતે આગળ ચાલ્યો. એક ઘરના ફળીમાં પગ મેલતાં જ અંદર તુલસીનો ક્યારો અને કવલી ગાય દીઠા. એલા પાછા વળો, ખબરદાર, કોઈ એક નળિયાને પણ હાથ લગાડશોમાં. કા બાપુ, પટારા ભર્યા છે, ઈલાજ નથી, બ્રાહ્મણનું ઘર છે. બહારવટિયા બીજે ઘરે દાખલ થયા. ભીમે તાળ દીધી. કેવો છે? એલા વાણિયો છું. બાયું મારા પગરખાં બહાર કાઢીને ઘરમાં ગરજો હોં કે? કેમ બાપુ?
વાણિયો ઉચ્ચ વરણ લેખાય. એનું રસોડું અભડાય, પણ હમણાં ઊભા રેજો. એમ કહીને ભીમો વાણિયા તરફ ફર્યો. ભાઈ વાણિયા, પટારામાં ઘરેણાં હોય એટલા અહીં આણીને મેલી દે એટલે અમારે તારું ઘર અભડાવવું જ ન પડે. રસોડામાં ચૂલે બાઈઓ રાંધતી હતી. એની ડોકમાંથી દાગીના કાઢીને વાણિયે હાજર કર્યો. તુર્ત ભીમે પૂછ્યું, ક્યાંથી લાવ્યો? બાપુ, મારી ઘરવાળીના અને દીકરાની વહુના અંગ માથેથી ઉતરાવ્યા. એ અમારે ન ખપે ભા. બાઈઓના પહેરેલા પાલવડા કાંઈ ભીમો ઉતરાવે? એટલું બોલી ઘરેણાં પાછા દઈ ભીમે બજાર ફાડવાનું આદર્યું. દુકાને દુકાને ખંભાતી તાળાં ટીંગાતા હતા તે બંદૂકને કંધે કંધે તોડી નાખી વેપારીઓના હડફા ઉડાડ્યા. વેપારી પાઘડી ઉતારીને આડા ફરે એટલે પૂછે કે વ્યાજ કેટલું ખા છે? એ બાપુ તમારી ગો. બોલમાં ભાઈ, નહીતર ઝૂંપડાને આગ લગાડી દઈશ. વાણિયણો આવીને આડી પડે એટલે પોતે વાસો વાળી જોઈ જાય અને કહે કે ખસી જા બાપુ બેનડી, ઘેર તારી ભોજાઈઓને માથા ઢાંકવા સાદલા નથી. લૂંટી માલ સાઢિયા માથે લાદી ડુંગરમાં રવાના કરી. રાત પડી એટલે ભીમે આખા ગામને ભેળું કરી ચોક વચ્ચે જિંડારી નામની રાસને મળતી રમત લેવડાવી. જિંડારી લઈશ રે જિંડારી લઈશ, કુંભાજીના રાજમાં જિંડારી લઈશ એવા ગીત ગાઈને અધરાત સુધી સીમાડા ગજાવ્યા, પણ કોઈ વાર આવી પહોંચી નહીં એટલે જમેલસાના જે જયકાર બોલાવતો ભીમો બહાર નીકળી ગયો. ઉપલેટું ઊંઘે નહીં, ગોંડલ થરથર થાય. લીધી ઉડણ માય ભલ ધોરાજી ભીમડા. Thanks for watching. Please subscribe my channel. Thank you.